જય ભીમ, જય સંવિધાન મિત્રો. કરણસાંથડિયા અને સુરેશ વાઘેલાનું કોન્ફરન્સમાં લેતા સુરેશ વાઘેલાએ મનસુખભાઈને તેમની ચેનલમાં બે ફાર્મ ગાળો આપેલી, જેથી મનસુખભાઈ રાઠોડને લાલ ધૂમ. તો સાંભળો ઓડિયો. જય ભીમ, નમો બુદ્ધાય.
બોલો મોટા ભાઈ.
મજામાં?
મજામાં.
ઓલો દેહુર રહ્યો, ઈ દેહુર અરે તમે જે ડિબેટ કરો છો એમાં જે કાંઈક દેહુર કાંઈક વચમાં બીજું બોલે છે ઈ એના નંબર હોય તો આપો ને, એટલે એને થોડોક એમાં કેસ થાય એમ છે. ઓલી બાઈ વિશે કંઈક ગધેડાનું બોલ્યો હતો અને એમાં વિટનેસ તરીકે તમે છો.
હમ.
હમ.
એ તો તમને કીધું ને એને.
હા, પણ મને કીધું એટલે મારે અમે જાતિ જાતિ ઉપર પ્રહાર કર્યો ને.
એમ નહીં, એ તો તમારી હારે જયારે વાત કરી ને એને.
હમ. હું એમ કઉ છું કે કોઈ દેવી શક્તિનો હોય તો અમારા ઘરે બાઈને ગધેડો આવવો જોઈએ.
હા બોલો. હા, એવું નહીં, હું કેવા માંગુ છું, તમે જે મને કેવા માંગો છો ને હું સમજુ છું કે એ જયારે તમારા જોડે એમને જોડે વાત કરતા હતા ને ત્યારે મેં,
હા, નહીં, તમારી હારે વાત કરે છે એમાં મારી જોડે વાત કરે છે ને.
હા, એમાં તમારા જોડે જયારે વાત કરે છે ને ત્યારે એવું બોલે છે ને ત્યારે મેં એને એવું સમજાવવા માટે એવું કીધું કે આવું ના બોલે, આપણે જે વ્યક્તિની સાથે.
હા, એ મારે તમારે પ્રોબ્લેમ હોય તો મારી હારે છે ને, મારી હારે ડાયરેક્ટ વાત કરો ને.
હા, એટલે હા, બસ મેં એને ઈ જ કીધું કે તારે આવું બધું જો કોઈની બેન દીકરી વિશે કે એની ફેમિલી વિશે આપણે ના બોલી શકીએ.
તમે છે ને જે મારે સાંભળો કરણભાઈ, હું જેની હારે તમે સાંભળો, તમે સાંભળી લ્યો.
હમ.
ફેમિલી પછીની વાત છે કે તમે અત્યારે મારે કોઈની હારે વાત થઈ ને પછી બીજે દિવસે તમે એને ફોન કરો છો.
કોને?
તમે જેટલા મારા ઓડિયો નીકળ્યા ને એમાં વાહિલે દિવસે તમે તમારા ઈવડાઈ ભાઈ કોઈ પણ વ્યક્તિ હોય ને એની હારે તમે વાત કરો છો, પછી મારા વિશે બે ડિબેટ મૂકો છો.
તમારા વિશે? એક મિનિટ, એક મિનિટ.
હા, દેહુરે ફોન કર્યો, દેહુરે ફોન કર્યો એટલે પછી તમે બે વાતો કરી કે ઈ તો મોટો અજગર છે ને ઈ ફલાણો છે ને ઈ તો આવો છે ને ઈ જે મેટર છે ઈ વ્યક્તિગત ન કરી શકો.
હા, એટલે હું ઈ જ કેવા, હેલો, હું ઈ જ કેવા માંગુ છું કે એને મેં સમજાવવા માટે તમારા ફાયદા માટે, એટલે એમ મેં,
હા, સમજાવવા માટે પણ તમે સમજાવવા માટે નહીં, તમે જગતને દેખાડવા માંગો છો કે આપણે બે ચર્ચા મારી વિશે કરવાની કોઈ ને તમે બે વાતો કરો તમે મારી વિશે કરો.
તમારી વિશે કરું છું તો પણ હું એમ જ કહેવા માંગુ છું કે એ ભાઈને હું સલાહ એ, હા,
અમે મારે તમે આમાં આખી વાત વ્યક્તિગત દુશ્મનાવટ હોય તો આપણે લડવા તૈયાર છે ને.
પણ હું એ જ કહું છું ને તમને, મેં એને એવું જ કીધું કે ઈ ભાઈ મારા ભાઈ, હા બોલો.
અમે અત્યાર સુધી તમે કરણભાઈ મારી વાત સાંભળી લ્યો કે તમે વ્યક્તિગત હું જેટલા ઓડિયા મૂક્યા એનો વાહેલો ઓડિયો તમે પછી બે વાત કરો છો. જેની હારે વાત કરી એને પછી બીજા હારે વાત કરો તમે.
પણ હું ઈ જ કહેવા, મારી વાત સાંભળો, ઈ દેહુરભાઈ જે તમને જે બે શબ્દ બોલતો હતો ને, અને હા,
દેહુર ને ઉભા રહ્યો તો દેહુર પાણીયારી નો હોય તો અહીંયા આવવું જોઈએ ને. હું આમાં ક્યાં, હું જો મારો ફોન ઉપાડું છું કે નહીં?
એટલે હું ઈ, અરે મારી વાત સાંભળો મારા ભાઈ, મેં એને એમ સમજાવ્યા કે તું આમાં ક્યાંક ને ક્યાંક તમે લોકો આવી જાઓ, શબ્દોનું ધ્યાન રાખો અને એને એની ફેમિલી વિશે તમારાથી ન બોલાય.
હું કઉ છું
મેં તો તમારા મારી વાત સાંભળો, હું અત્યાર સુધીના વિડીયો આપણે કદાચ ને ગમે વાતચીત કરી હોય, મેં તમને કોઈ દી હાલો એક જ વસ્તુ કે તુકાર હવે એનાથી વિશેષ તમારી ફેમિલી વિશે કે કોઈ અભદ્રવાણી ક્યારે મેં તમને બોલી?
બોલો તો અમને ક્યાં વાંધો છે એમ કહું છું. જો હું એમ બોલો તો મને વાંધો નથી, આપણે લડવાનું જો આ બધું કેવું હોય.
પણ હું મારી વાત સાંભળો, મને એક મિનિટ, એક મિનિટ, હું બોલું જ નહીં. મારી વાત સાંભળો, હું મારી વાત સાંભળો, ઇજ્જત કરું છું, હું બોલું નહીં. મારે તમને કેવું હોય ને તો મોઢે કહી દઉં. મેં તમને તે દિવસે કીધું હતું કે ભાઈ તમે અમારા દેવી પૂજકને કયા કક્ષાના ગણો છો, ત્યારે તમે એમ કીધું કે હું દેવી પૂજક, એટલે તમારા માટે દેવી પૂજકની ઇમેજ વધારે છે. એ પછી મેં તમને કોઈ દી ફોન કર્યો ભાઈ? અને મેં આને એટલા માટે કીધું કે તું આ તને નો ખબર પડે ને, તું એ શબ્દો બોલે ને તો તું ક્યારેક આવી જાય એમ.
મતલબ મારે હવે તમે આખી વાત સમજતા નથી. તમે એને પછી એકાબીજાનું તમારું કનેક્ટ રાખો, તમે વ્યક્તિને ફોન કરાવો ને પછી બીજે દિવસે તમે એને ફોન કરો.
એક મિનિટ, એક મિનિટ, એક પણ મોબાઈલમાં મારી વાત સાંભળી લો, એક પણ વ્યક્તિને મેં જો ફોન કરાવ્યો હોય અને એ વ્યક્તિ, હા હા, હું કોઈ દિવસ કોઈને ફોન ન કરાવું, મારો રેકોર્ડ છે.
હા, અત્યારે દેહુરને તમે સાંભળીએ જો ભાઈ, જે શબ્દને પ્રહાર છે ને શબ્દ તમે દેહુર બે વાત કરો છો, તમે દેહુર બે વાત કરો છો, એમાં તમે અગાઉ પ્લાનિંગ સાંભળો, તમે અગાઉ પ્લાનિંગ કરેલું એવું તો સ્પષ્ટપણે સાબિત થાય છે ને.
એ તો મેં એને પછી ફોન કર્યો.
તમે એમ કહો છો હા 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 એટલે હા હા, તો તમે ઈ કેમ ખબર હતી તમને મને ઈ ફોન કરવાનો છે, તમને અગાઉ કેમ ખબર પડી?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લો. હું તમને એવું કહેવા માંગુ છું કે રેકોર્ડ જો કોઈ વ્યક્તિ એમ કહી દે કે આજે મેં મનસુખભાઈને ફોન કરાવ્યો તો મને કહેજો.
તો પછી દેહુર અરે તમે ઈ મને ખબર જ છે, હું એટલે તો ફોન નથી કરું, જેવા તેવાનું કામ નથી.
એટલે હું એમ કહું છું કે ભાઈ એને ફોન ના કરાય ને, પોઈન્ટ વિનાના તમે આવી જાઓ.
હા, હવે
એને હું શિખામણ એની એ આપું છું કે તમે આવા શબ્દો એને ન કયો. તમે ઓડિયો બરાબર સાંભળતા નથી.
મારું ઈ મારે ઉભા ઈ આવી જવાનો હોય, ઉભા આવી જવાનો હોય, જો મારે સાંભળો, આવી જવાનો હોય તેને આવવા દ્યો ને, તમે શું કામ રોકો?
મેં તમારા માટે ફેમિલીની વસ્તુ માટે પણ હું એમ કહેવા માંગુ છું કે આ બધા ઈ આવી ગયા હોય એટલે મારી વાત સાંભળી લો.
અટાણા નાગદાનભાઈ છે, નાગદાનભાઈ ને તમે અટકી લગન છાયરો નાદી લગન એને મોટો બનાવ્યો તો અટાણા નાગદાન ને છોડાવવા જવું જોઈએ ને, આવો મેદાનમાં.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. નાગદાનને હજારો વાર ફોન કરીને એક જ વસ્તુ કીધું હતું કે ક્યારેય પણ મારી વાત સાંભળો ભાઈ.
તમે દેવી શક્તિનું નામ દીધું કે આ ખરેખર દલિતો છે ને એ દેવી શક્તિનું અપમાન કરે, ફલાણું કરે. હવે દેવી શક્તિમાં કઈ થયું કે બાબા સાહેબનું અપમાન કર્યું તો સિસોડામાં આવી ગયો.
હા તો ઈ મારી વાત સાંભળો, કાયદો તો બધાને લાગુ પડે, ઈ ભાઈને લાગુ પડ્યો ને એટલે આવી ગયા.
તો હું તમને કઉ છું તો હવે ઉભા રહ્યો તો લાગુ પડ્યો તો હવે એના ભાગીદાર બનવા જવું જોઈએ ને.
હા,
ખાલી યુટ્યુબ માં તો બહુ નાગદાનભાઈ વાતો કરતા હતા, નાગદાનભાઈ.
પણ ભાગીદાર કઈ મારી વાત સાંભળો, કોઈ ગુનેગાર હોય એની હારે ભાગીદાર મારે થોડો કરવાનો હોય. એના શબ્દોથી ગુનો કર્યો છે તો ભાઈ એને કર્યો ઈ ભોગવે ને.
તો આ કે ભાઈ જો મિત્ર તો એનો તો કરણભાઈ ઈ તો યુટ્યુબ નો મિત્ર કહેવાય, એના મિત્ર નો કહેવાય, એના ગુનામાં ભાગ બની જાય.
હા
નકર મનસુખ ગોવિંદ ગમનિયા કહેજો એટલે આવે છોડાવવા.
હા,
કમલેશ જાદવ ને છોડાવવા ગયો તો કમલેશ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
હા
હું કહું છું કે આપણે શબ્દોથી કોઈને કઈ વસ્તુ ન કહીએ કે એને આપણે શિખામણ હજાર વાર બધાને આપી, બરાબર?
અરે ભાઈ મારી વાત સાંભળો, જો અત્યારે સાંભળો સાહેબ, મુદ્દો ઈ છે કે મિત્રતા જૈસા કીજે જેને ઢાલ સરીખા હોય એવી ખુશામત કે આવી મિત્રતા થોડી હોય.
હા બોલો. તો આવી મિત્રતા તો આપણા શબ્દો એને પકડ્યા નહીં ને.
જો હા ઉભા રહ્યો, નાગદાન રહ્યો, સાંભળો, નાગદાન નાગદાન રહ્યો.
આપણે શબ્દ એને હજાર વાર એક જ વસ્તુ કીધી કે ભાઈ ક્યારે પણ કોઈ સમાજને તમે ન બોલો, વ્યક્તિગત અગર બોલવું હોય તો એની ફેમિલી વિશે ન બોલો, અભદ્ર વાણી ન બોલો, એની હારે તર્ક બુદ્ધિથી એને વાતચીત કરો કે ભાઈ અમને અમારી જે આસ્થા જે લાગણી દુભાઈ છે આવું તમે ન બોલો, એનાથી વિશેષ એને કઈ બોલવાનું ન હોય.
હું એમ જ ભાઈ જો લાગણી ભાઈ એ તમે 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 વાત સમજ્યા નથી કે મિત્રતા જ એવી રાખવાની કે જેને ઢાલ સરીખા હોય.
આ મારી સોચ છે અને મારી વિચારધારા છે. હા
અટાણે મારી આ જિજ્ઞેશ રાઠોડ, પછી ભાઈ અંકિતભાઈ વાઘેલા, પછી એવા જે કઈ યુવાનો જે અટાણે યંગ કરતા જે છોકરા હોય, એ હું તો કોઈની ઓળખ.
હા હા. જિગ્નેશભાઈ નો ઓડિયો મેં ગયો છે કે જિગ્નેશભાઈ યુટ્યુબર નથી, એને અમારા સમાજની જે કઈ હેલ્પ કરી એનો મેં ઓડિયો ચડાવ્યો છે.
હા એમ નથી,
હું કઈ નાગદાન જેવો કઈ બુદ્ધિ વિનાનો કે એવો વ્યક્તિ નથી કે ભાઈ હું કોઈને પસાડી પાડું કે એના કોઈ નીચો બતાવવાની કોશિશ કરું, એવું મારા લોહીની અંદર નથી મોટા ભાઈ.
હું ઈ વાત નથી કરતો, તમે મુદ્દો સમજ્યા નથી કે તમે આ જે દેહુરાયરે વાત કરો છો ને એ તમે એ સાંભળી લ્યો આખો ઓડિયો.
જો મારો ઓડિયોની અંદર જિગ્નેશભાઈને, હા,
તમે એમાં કેવા કેવા શબ્દો વાપરો કે તમારું જે પ્રી પ્લાન હોય, જે તમારા પ્રી પ્લાન થી વાત કરતા હો
નહીં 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 નહીં, પ્રી પ્લાન નહીં, મેં ખાલી માત્ર એને એટલું કીધું કે આવી રીતે કોઈ વ્યક્તિને ન બોલાય, બરોબર? એ ભાઈ બહુ જાણકાર છે, બરોબર?
તમે એવો શબ્દ જો મારે
કોઈ જો દેવી દેવતા, તું એમ કેતો હોય કે મનસુખભાઈ દેવી દેવતા નથી માનતો, પણ અમે કે અમારા અંતરાત્માને લાગે છે કે બોલે છે, એ માને છે, બરાબર?
હું દેવી દેવતામાં ઉભા રહ્યો. આજે જ મેં અત્યારે કબરાવના મણિધર મંગલનો વિડીયો મૂક્યો અત્યારે કે ભાઈ જે કોઈ દુઃખમાં હોય, જેના ઘરે આવો બનાવ બન્યો હોય, એમાં તમારે ટીકા ટિપ્પણી કરવી ન જોઈએ.
હા હા હા.
દેવગતિની વાત છે એ સાઈડમાં છે. જો મણિધર મોગલ બધાને સપના સડતા હતા અને એ કોકની દીકરી હોય, એની દીકરી વહી ગઈ.
પણ એમાં મેં તમારું એમ કીધું કે અમે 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 તમારું ઓલું શું કામ કહ્યું છે કે આજે તમે મારી વાત સાંભળો, એકે વિડીયો તમે ઓલા શું કહેવાય કે વિજય બાપુનો નથી મેં ગયો, એટલે અમે એને શિખામણ આપી છે કે ભાઈ ક્યારે આ માણસની સાથે અભદ્ર વાણીથી વસ્તુ કરતો નહીં ને કે આ ભાઈ લઈ લે.
એટલે ભાઈ હા, અમે હરખી વાત, અમે વિજય બાપુની ઈ છે ને ઈ તરફદારીની વાત છે. એ ભાઈ કરણભાઈ, કરણભાઈ વિજય બાપુની વાત છે ને ઈ તરફદારીની વાત છે.
આમ
હું કોઈનો માણા નથી વિજય બાપુ.
કાલે તમને મારી વાત સાંભળો, એક મિનિટ એક મિનિટ, કાલે જે તમને કોઈ ભાઈએ ફોન કર્યો ને, એ કાલે ફોન કર્યો ને તો દેહુરભાઈએ મને ફોન કર્યો, મને કે કરણભાઈ મારા નામથી કોક મનસુખભાઈને ફોન કરે છે.
હા હવે દેહુર પણ કેનો માણા એની હવે એને ઘરે ખાવા ખીચડી નથી. દેહુર કેની છોકરીનો છોકરો?
એક મિનિટ એક મિનિટ, દેહુરભાઈ કોનો માણસ એટલે?
હવે દેહુર એટલે એનો નામ દઈને ઈ ક્યાં કોઈ મોટો કિંગ છે? હવે આ તો ઓલાને હું જ આનું નામ દઈને કીધું હોય.
તો હું તમારા રેકોર્ડિંગમાં દેહુરનો ભાઈ બોલું છું એવું બોલ્યો કે ન બોલ્યો?
બોલ્યો પણ દેહુર કોઈ ધારાસભ્ય થોડો છે? દેહુર ને ઘરે ખાવા ખીચડી નથી. દેહુર નું નામ આ તો ઓલાને શું થયું કઈ એનો ભાઈ બનીને કહું તો મને સારું લાગે, બાકી કઈ એમાં દેહુર કોઈ કિંગ થોડો.
હા હા.
હવે દેહુર ને કઈ ખબર,
અમે એને એમ નહીં, અમે એને હોતન મારી વાત માફી મંગાવી કે કાલે તો તું બીજાનું નામ લઈને ફોન કરીશ, કોઈ ત્રીજાનું નામ લઈને ફોન કરીશ, બરાબર?
દેહુર પાણીયારી નો હોય તો મને ફોન કરે ને. મારી વાત સાંભળો ભાઈ, કે ત્રીજાનું નામ લઈને ફોન કરે ને, સાંભળો.
તું આવી રીતે કરીને કોકને ફીટ કરાવવાના, તું એ તો સારું થયું આ બે શબ્દો કઈ વધારે એવું બોલ્યો નહીં. તું બોલ્યો હોય તો ઓલા ભાઈને તો એમ થાય ને કે ભાઈ આ દેહુરે ચડાવ્યો હોય એમ.
અરે મને કઈ થાય નહીં, તમે હમે તને મને કઈ થાય ને, અમારે પોલીસ બેઠી જ છે, અમારે દેવી શક્તિની જરૂર છે, પોલીસની જરૂર છે.
એવું નહીં, પણ તમે આ પોલીસ બેઠી એટલે તમે મારી વાત સાંભળો, ઓલો વ્યક્તિને ન ખબર પડતી હોય એ બોલી જાય તો તમે મૂકો.
તો ઈ તો નો ખબર પડતી હોય, સાંભળો ભાઈ, નો ખબર પડતી હોય ને તો પોલીસ તપાસની અંદર નીકળી જાય.
હા
કોઈ માણસ કોઈનું નામ દે તો 120 માં તમારા કોલ ડિટેલ નીકળે તો 120 માં તમે આવો.
હા, હા, એટલે હું ઈ જ કહેવા માંગુ છું કે અમે આ લોકોને એટલું કહેવી છે કે ભાઈ તમને ખબર ન પડતી હોય, તમને જાણકાર ન હોય, કોઈ વ્યક્તિને તમે જે ફોન કરો છો બરાબર ખોટે ખોટી રીતે જો વાતો કરી અને એવું ટોર્ચર કરવા માટે કે એને આમ કરવા માટે તમે હીરો બનવા વાત કરતા હોય તો આવું ન કરાય.
હવે તમે અત્યારે કહો છો મને ખબર નથી, પણ તમારે કોલ ડિટેલ
તમે કરો પણ એનો પોઈન્ટ પકડો.
મુદ્દા હવે આવા દેહુર ઉભા હવે તમે દેહુર પણ હું છે એ તમે જાણ્યું. હવે દેહુર આઈ ક્યાંક રાજપીપળાનો છે, પાણીયારીનો છે, તેને ભાવનગરનું એડ્રેસ દીધું તો એને કહેવાનું હોય હરધાર પા રાજપીપળા. તમારા મોબાઈલમાં બોલે છે કે હું હરધાર પા રાજપીપળાનો છું.
કોના મોબાઈલમાં બોલે?
તમારે તમે બે પેલું રેકોર્ડિંગ મૂક્યું ને તમે દેહુરે એમાં અરે મારા ભાઈ, અરે
એમાં ન બોલે યાર, તમે સાંભળ્યું ન હોય. ઈ દેહુર ભાવનગર બાજુનો ક્યાંક નો છે.
ના ના હરધારનું તમે સાંભળો તો ખરા ક્યાં ગયો
ઈ તો તમારા રેકોર્ડિંગમાં કોઈ બીજો જે દેહુરનો ભાઈ બોલે છે ને ઈ રાજપીપળાનું કે છે.
એ ઈ નહીં, આ દેહુર તમે કીધું, સાંભળો તમે કીધું મનસુખ અજગર છે એવું રેકોર્ડિંગમાં ઈ દેહુરે મને ભાવનગરનું કીધું ની છે હરધાર પા રાજપીપળાનો, એમાં તમને એવું કહે. તમે સાંભળો પેલા બેયના ટ્રાન્સલેશન કરો
ઈ રેકોર્ડિંગમાં એક મિનિટ, ઈ રેકોર્ડિંગમાં રાજપીપળાનું નથી કેતો.
તમે.
રાજપીપળાનું રેકોર્ડિંગમાં તમે હમણાં જે વાત કરી છે
હાલો કેટલાની શરત નાખી, કેટલાની શરત નાખવી છે?
તમે કયો એટલા ની હાલો થઈ જાય.
હા એમાં તમારા ઓડિયો સાંભળી એમાં રાજપીપળાનું બોલે કોણ?
મારા ઓડિયોમાં એક મિનિટ, મારા ઓડિયોમાં આપણે કામ કરવાનું, 1000 1000 રૂપિયાની ફરિયાદ નાખી દઈએ, માઈ જાય.
આ ઉભા રહ્યો, ચાલુ રાખો.
ચાલો હા ચાલુ રાખો.
હવે દેહુર નો ઓડિયો જોઈ લ્યો, કેમ કે દેહુર ને દેહુર આમાં પાછું મારે
હા રાજપીપળાનો બોલ્યો છે ને એ તમે ઓલો કોક મેહુલ કે ઓલો દીવ વાળો દેલવાડા વાળો છે ને એ તમને એમ કહે છે કે હું રાજપીપળાથી ક્યાંકથી બોલું છું એમ.
ના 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 બાપા ના, એ ના ભાઈ ના, કરણભાઈ રેવા દ્યો. દેહુરે કીધું હરધાર પા રાજપીપળાનો, પછી તમે કીધું મનસુખ મોટો અજગર છે.
મારા એક મિનિટ, મારા રેકોર્ડિંગમાં ને હાલો વાંધો નહીં.
હા તમારા રેકોર્ડિંગમાં.
એટલે મેં ઓલો જે તમને કીધું ભાઈ મનસુખભાઈ છે ને એ મોટામાં મોટો વિલન છે, એનો સાલો ન કરવા જવાય, એને ફોન ન કરાય.
હા એમાં બોલે છે, હા એમાં ઈ દેહુરે કીધું ઈ.
એમાં રાજપીપળાનું કહેતા હોય તો એક એક 1000 રૂપિયાની આપણે ફરિયાદ.
હા ઉભા રહ્યો ભાઈ, એમાં તમે ડિલેટ કરતા નહીં.
હું ડિલેટ કરતા નહીં.
ઈ ઓડિયોમાં બોલતા હોય ડિલેટ ન કરતા.
અરે હું થોડો મારો ભાઈ કોઈ દી કોઈ ડિલેટ આ જિંદગી આજીવન ન કરું.
તમે સાંભળી, હવે તમે સાંભળી લેજો ને. હવે આ સાંભળી લેજો તમે કે હરધાર પા રાજપીપળાનું ન કેતો હોય તો તમે યાદ રાખજો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મારી વાત સાંભળો. મેં જે દેવુરભાઈ વાત કરી
ઈ દેહુરા મારી હારે ફોન કર્યો, એને તમે કર્યો, પછી તમે બીજે દી મને અજગર સાબિત કર્યો.
ઈ નહીં જો અત્યારે કાલે જે ઓડિયો મેક્યો ઈ રાજપીપળાની ઈ ઓડિયોની વાત કરતો ને અજગર વાળી જે વાત છે ને એની વાત કરીએ જો હું.
કાલનો નહીં, કાલનો નહીં, કાલનો નહીં, કાલનો નહીં, અજગર બોલ્યા ઈ મનસુખભાઈ મોટો અજગર છે ઈ.
હા બસ બસ બસ, એમાં જો ઈ રાજપીપળાનું બોલતો હોય તો આપણે 1-1 હજાર રૂપિયાની શરિયત.
હાલો સાંભળી લેજો. જો અમે એટલા, એ ભાઈ અમે એટલા બધા હોશિયાર હોય,
એક મિનિટ, તમ તારે મારી વાત સાંભળો, અત્યારે 10 જ મિનિટમાં કરાવી દો, જોઈ લો, ચેક કરીને પછી મને કોલ કરો, કઈ વાંધો નહીં.
તમે ચેક કરી લેજો. બાકી એવા દેહુર દેહુર
મેં ચેક કર્યું ભાઈ, મેં વાત કરી હોય મને ન ખબર હોય.
કરણભાઈ કહું છું, અમે ખોટા હુજવાળા માણસ છીએ.
તમારી હારે જે વાત કરીને ઈ વ્યક્તિ એમ કહે છે કે હું રાજપીપળાનો છું, અને તમે એવું કીધું હતું કે રાજપીપળા મારા નજીક થાય છે, હમણાં હું ગાડી લઈને આવું છું. ઈ તમારા ઓડિયોમાં કોક બીજો કોક છે ને,
આ ઈ દેહુરે કીધું તું, દેવ તમારા ઓડિયોમાં સાંભળ્યું એટલે મને ખબર પડી. મને
પણ તો મારા ઓડિયોમાં ન હોય, મને ખબર છે ઈ દેવુરભાઈ ભાવનગર બાજુનો છે.
ઓય હવે સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો. જો સાંભળો ભાઈ, તમે છે ને, તમે ભલે જે એક્ટિંગ કરતા હો જે હો તે, અમે કઈ કલાકાર છીએ, અમારા મગજમાં એક એક શબ્દ માથે પ્રાંસ હોય દાદા.
હા પણ આપણે હું મારી વાત હમણાં, તમે કલાકાર છો ને હું કલાકાર છું, મારી
અમારા એક એક શબ્દ. હવે ઈ હમણાં તમે સાંભળી લ્યો, તમે મારે નથી સાંભળવો.
આ તો એક મિનિટ એક મિનિટ એક મિનિટ, હું સાંભળી લઉં તમે સાંભળી લો એટલે ખબર પડે.
જો મેં 1000 સાંભળ્યો, મારે ન સાંભળવો પડે, તમારે જ સાંભળવાનું. મને ખબર છે એને કીધું હરધાર પા રાજપીપળા.
એટલે આ ભાવ મેં મારી વાત સાંભળી લો, મેં વાત કરી હોય ને એ મને એક એક વસ્તુની ખબર છે.
નથી ખબર એને હરધાર રાજપીપળા કીધું દાદા, હરધાર રાજપીપળા.
અરે મેં મારી વાત સાંભળો, જો મારી વાત સાંભળો, મેં તમને એ ઓડિયોની એવું કીધું છે કે એ ભાઈને ફોન ન કરાય એવું બધું કીધું. બીજા નંબરમાં એની એને જે એકવાર એ મનસુખભાઈ બોલી ગયા છે.
તમે પૂછ્યું દેહુરભાઈ, તમે કીધું દેહુરભાઈ આપણું ગામ કયું? તમે સાંભળો, તમે દેહુરભાઈ આપણું ગામ કયું એટલે કીધું હરધાર રાજપીપળા, હરધાર રાજપીપળા કીધું.
હા હા, પણ એ મારા અત્યારે કાલના રેકોર્ડિંગમાં જે કદાચ કાલના રેકોર્ડિંગ જે મેં,
અસગર વાળા રેકોર્ડિંગમાં, અસગર વાળા રેકોર્ડિંગમાં મનસુખ મારે મેં સાંભળેલું છે, મેં સાંભળેલું છે.
હા તો હવે તમે સાંભળી લો ને પછી મને કયો. હાલો હું સાંભળી લો ને તમે સાંભળી લો. એમાં રાજપીપળા ઈ ભાઈ રાજપીપળાનો નથી, ક્યાંકનો ભાવનગર સાઈડનો છે, એ મને ખબર છે એટલી.
નથી નથી નથી, હરધાર રાજપીપળા કીધું મેં, બરાબર પાકું મેં ટીક કર્યું હોય ભાઈ.
હા એક મિનિટ, હું સાંભળીને તમને ફોન કરું, ચાલો.
કરો કરો કરો.
અને પછી તમે સાંભળજો, પછી હું એમ કહું એમાં નથી તો તમે સાંભળજો.
મારે
મેં તમને મોકલાવી દીધો છે મારો વિડીયો, મેં ચેક કરી લીધો, તમારે ચેક કરવો હોય તો કરી લેજો.
હા
એમાં ક્યાંય રાજપીપળાનું નામ મને ખબર હોય ને, મેં વાત કરી હોય 10 વર્ષ પહેલા વાત કરી હોય તો મને ખબર હોય કે આ ઓડિયોમાં હું બોલ્યો છું.
એમાં સરદાર નું બોલે. હા મેં સાંભળ્યું, સાંભળ્યું એમાં હરધાર નું બોલ્યા. જો તમે હવે એ ઉભા રહ્યો, એક કામ કરો, આમાં નંબર આપો.
અરે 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 મેં તમને એક મિનિટ એક મિનિટ, મેં તમને મોકલાવ્યો ને તમે સાંભળી તો લ્યો.
હવે સાંભળી લ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે તમે એક કામ કરો,
એમાં તો મારી વાત સાંભળો, 7000 વ્યૂ છે, એમાં તો કઈ વચ્ચેથી કઈ કટ થાય નહીં ભાઈ.
સાંભળી લ્યો, તમે ઓના નંબર દો, દેહુરના નંબર બોલો,
હા હા,
દેહુરના નંબર દો.
આ દેવુરના નંબર તમે તારો વોટ્સઅપમાં નાખી દો, એ વાત ક્યાં વાંધો છે. પણ બાકી મેં તમને જે મારી વાત સાંભળો, ઓડિયો જે મૂક્યો ને એમાં ક્યાંય પણ એ મને ખબર છે એ ભાવનગર સાઈડ નો છે, એ મને ખબર છે.
આમાં બોલી જ. હા હા, ભાવનગર નો નથી, ભાવનગર નો નથી.
બાકી આપ અરે બાણ મારી વાત સાંભળો, મને ખબર હોય ને સુરેશ વાઘેલાની લોકો બધા ક્યારેક ક્યારેક આવતા હોય તો ઈ બાજુનો છે ઈ ખબર છે.
મને પણ હું તમને આગળ એમાં પેલા મને હનુમાન ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આપણે એનો ઘર બહાર કે ઈ કઈ જોયું નથી, પણ મને ખબર હોય તો હું રાજપીપળાનું ક્યાંથી કહું?
એક કામ કરો, એક કામ કરો, આને તમે દેહુર લઈ લ્યો લાઈનમાં, એને અગાઉ ન કહી દેતા કે હું તું ક્યાંનો છું.
કે હા
હા.
દેહુરભાઈ, દેહુરભાઈ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you
phone ના ઉપાડ્યો, ચાલુ રાખો એક મિનિટ.
હમ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने
સુરેશભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, દેવુરભાઈ ક્યાં ગામના છે? દેવુરભાઈ પરમાર.
કેમ, શું હતું?
ના ના, એટલે આમ એટલે એ પાલી ભાવનગર સાઈડ ના છે, ક્યાંના છે?
કોણ છે અત્યારે ડબલમાં?
ડબલમાં ઓલા મનસુખભાઈ રાઠોડ છે,
બોલો મનસુખભાઈ.
સુરેશભાઈ બોલો ને, આપણે બોટાદ વાળા કે ભલા ગામ વાળા?
પાલીતાણા વાળા,
જય ભીમ.
હે
પાલીતાણા સુરેશભાઈ વાઘેલા પાલીતાણા.
જય ભીમ.
હા સુરેશભાઈ, તમે મા બેન અમે ગાયરું દેતા હતા.
હવે જય ભીમ મેં શબ્દ તમને કીધો
હા, તમારી વિરુદ્ધ મેં ફરિયાદ આપી હતી કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં, પોલીસનો ફોન આવ્યો હતો ને તમે હાજર રહેતા નથી.
એવું છે?
હા, ફરિયાદ આપી હતી, પોલીસનો ફોન આવ્યો હતો.
એ તો આવ્યા કરે.
કાંઈ ફેર ન પડે?
એ તો આવ્યા કરે.
ફેર ન પડે ને?
એવું જ કોઈ વસ્તુ ન હોય, જે થતું હોય થયા કરે તું તારે.
ઠીક ઠીક. એટલે
એમાં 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 મારી વાત સાંભળો મનસુખભાઈ.
સુરેશભાઈ તમે ગાયરું બોલતા હતા ને આવું બધું કરતા હોય તો બાંધવાની તૈયારીમાં આપણે રહેવાય ને. આપણે બાંધવું હોય તો અહીં આવી જાવ ને, હું રામોદ જ રહું છું.
એ તો કાંઈ વાંધો નહીં.
એટલે કોઈની મા બેન એટલે
સુરેશભાઈ નો આમાં સુરેશભાઈ
બાધી લેવાનો જ હોય,
તમારી મા બેન, સુરેશભાઈ તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
ના તમારે હલો
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને. તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એક મિનિટ તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમને એ મારી
તમે તમારી એકલી વાત નો
તમે તમારા ઓડિયોમાં
વાત સાંભળો
આપતા, પેલા મારી વાત સાંભળો.
એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
તમે મનસુખભાઈ તમે બહુચરાજી માં ઉપર જયારે શબ્દ બોલ્યા એ
તમે શબ્દ એકલો
થયો ને,
અમારી માં છે, માં વિશે જો તમે
તમારી માન બેન આપતો,
એ તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
આવું બોલતા હોય તો
તું એકવાર મારી પાસે આવી જા અને આ પોલીસ સ્ટેશન માં એટલે તને પાણી હરીને હરકો કરી દઉં. હાલો, હા, એ સુરેશ,
હલો
તને પેલા તને કહું ને, તું તારો અવાજ એકલો સાંભળવાનો ફોન કર્યો.
એ એ એ તું સાંભળ સુરેશ, એ સુરેશ, તું પાણીયારીનો એટલો બધો થતો તો અહીંયા આવી જા ને, અને આવીને પોલીસ સ્ટેશન માં ખબર પડે તઈ તો મિયાની મીંદડી થઈ જાય.
હા,
હું મનસુખભાઈ ને મા બેન ને ગાળું દેતો હતો એમને.
એ તું પોલીસ નથી. જો તે મને એવી બાબત ફોન નથી કર્યો. પેલા મારી વાત સાંભળ, તે મેં તને પ્રેમથી જવાબ
એ ને તું સાંભળ, તું મા બેન અમે એમને મા બેન અમે ગાળ્યું દેતો તો અહીંયા આવી જા ને, ખાલી ખાલી ફેસબુકમાં પાણી એમ નો થાય.
પણ તને એમ કહું છું, મેં તને હજી એ વાત નથી કરી, તને એ બાબતનો ફોન.
એમને પણ એટલો બધો એ રાવણના દીકરા ખાલી ગાર્યું બોલવાનું ન
એ ભાઈ કરણભાઈ, તે મને એ બાબત ફોન કરેલો
ના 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 ના, જો જો
હોય, ઈ તો તારી જાતિ જોઈને તું ગાર્યું બોલ, ઈ તો તારી જાત તું,
કઈ વાતનો ફોન
મનસુખભાઈ તમે
એ તારી જાત ઈ
કરેલો?
રોંગ જાઓ છો.
છે ગાર્યું બોલવાની, એટલે તું બોલ.
મનસુખભાઈ તમે રોંગ જાઓ છો, તમારે કોનું કામ હતું?
હા ભાઈ, એને ફેસબુકમાં ગાર્યું વાયરલ કરી હતી ભાઈ, એને આ રાવણનો દીકરો.
હા પણ એમ ના, ઈ જો મેં મારી વાત સાંભળો, તમે કહેતો છો કે
એટલે કોઈની મા બેન, એટલે તમારી મા બેન હોય તો અમે છોકરા જણી દઈ
તો
દેવુરભાઈ ક્યાં
દો ને.
પણ મારી મા બેન ને, મારી જે
ગામના છે?
એમને કોકની મા બેન ને, એમને ઈવડો મા
કુલની માતાજી હોય એને તું મા
હા
બેન અમે ગાર્યું
બેન સામે ગારું દેતો
તમે મારી વાત સાંભળો, બહુચરાજીમાં અમે એને માં કહીએ છીએ, તમે એને જે કઈ બોલ્યા એના લીધેથી બધી વસ્તુ તો એ તો ભાઈ લીગલ બોલ્યા હોય, બરાબર.
દેતો હતો. એ બહુચરાજી માની વાત કરી, કોકની માં, કોકની બેન દીકરી, એ બહુચરાજી વાતો કરો તમે કોકની બેન ને.
અને અત્યારે તમારે જે વાત છે એ વાત
એટલે તારો જવાબ અમે સાંભળવા હાટુ
સાંભળો, હા
સાંભળો.
ફોન ઉપાડીએ છીએ.
આવડે સાંભળી લ્યો, સાંભળી લ્યો. ઈ આ સુરેશ રે મા બેન અમે એને ફેસબુકમાં કર્યું બોલ.
એને એ મારી વાત સાંભળો, એને તમારા મિત્ર કોઈ હતા ને, મારી વાત સાંભળો, એમના તમારા કોઈ મિત્ર હતા ને, ત્યારે અમારા બેની હારે વાતચીત થઈ ગઈ અને એ વસ્તુ પતી ગઈ છે, બરાબર.
એ મારા મિત્ર કોઈ જોતો હોય ભાઈ, એ મારા મિત્ર કોઈ છે જ નહીં, તમે બીજું બોલી જાઓ. એ કાંઈ પતે વતે નહીં, એટલે કઈ એટલે સાંભળો, એ સાંભળી લ્યો.
ઈ સમય અત્યાર પછી તમને કોઈ બે શબ્દ ગાળ દીધી હોય તો બોલો.
એ ભાઈ કરણભાઈ, એ કોકના મા બેન અમે કર્યું છે, કોકના મિત્ર સમાધાન કરવા દો.
હા ના દેવાય એમ ને, એ વસ્તુ સાચી છે.
તો પણ તું કુલની માતાજીને ગાળ દેતો હાલે?
પણ મારી વાત સાંભળો, તમે જો બોલી ગયા હોય બહુચરાજીમાં, એ તો મારી વાત સાંભળો, જગત
એ બહુચરાજી મને ભૂલી જતા, એ
તો
જનની
બહુચરાજી મારી વાત કરવા
બેચરાજી
છે અને એ
કોના આયા,
માને તે ગાળ દીધી હતી
વસ્તુની વાત નહીં.
એ એના
અત્યારે મારા
ને એટલે દીધી હતી.
મારી મા બેન અમુ બોલે છે, બહુચરાજીની વાતો કરો માં.
દેવુરભાઈનું કામ છે, બરાબર. તમે મને વચમાં ફોન રાખીને વાત કરાવી.
એ બહુચરાજીની વાતો કરો છો તમારે મા બેન ને કોકને સાંભળો.
હવે તમે મારી વાત સાંભળો, આમાં અમારે બે મિત્રતાને તમે તોડવા માટે આવું કરો.
એ ભાઈ, એ કોક સાંભળી લ્યો કરણભાઈ, કરુણભાઈ, કરણભાઈ, કોકની મા બેન ને કયો ને એમાં વયસમાં બહુચરાજી, બહુચરાજી કીધું તમને.
તમારે ખાલી જાણવાનું છે કે દેવુરભાઈ ક્યાં ગામના છે એમ. હા પણ તો તમને સુરેશભાઈનો નંબર આપો, પછી તમારે પર્સનલી વાત કરવી
દેવી કુલની દેવીને મા બેન સામે ગાળ દે, તું ન દેવાય? તારી
બે ધીરે
હોય તો આમાં અમારા
કે તારી મા બેન
બોલો, એ બે ધીરે બોલો, એ બે ધીરે બોલો એટલે બીજા સાંભળે.
બે ભાઈના સંબંધ બગડે. અત્યારે મારો મિત્ર હોય, તમારે દેવુરભાઈનું કામ છે. ખાલી તમે મને શું કીધું કે દેવુરભાઈ ક્યાં ગામના છે કરણભાઈ, આપણે જાણવું છે, એટલા માટે મેં તમને કોન્ફરન્સમાં લીધા.
આ સુરેશભાઈ મા બેન અમે ગાર્યું બોલ્યો. એ ભાઈ, તમે તો તમે ગાર્યું દેવડાવો છો ને કરણભાઈ, કરણભાઈ તમે માથે નહીં ગાર્યું દેવડાવો એમ નહીં.
એને ભાઈએ ફોન ન ઉપાડ્યો એટલે મેં મારા મિત્ર છે સુરેશભાઈને લીધા. હવે તમે અત્યારે વાત જે કરવાની છે એ કરો.
સુરેશભાઈ તમારો મિત્ર છે, મને મા બેન અમે ગાર્યું દીધું એટલે. એ ભાઈ કરણભાઈ, તું આનો દલાલ છો, મને ગાર્યું દીધી એમાં તને સારું લાગ્યું?
એટલે હારું નથી, તમે
મને તો તું કેમ ઠપકો દેતો નથી?
જે વાત કરી કઈ વાત કરી?
એમને કરણભાઈ, તું એને મને ગાર્યું દેવડાવ, તું એની આ ભાઈ આ ભાઈ કરે, હું ડાગલો નથી હો, તારે એને ઠપકો દેવો જોઈએ કે દેવી પૂજક નું નામ અપમાન થાય છે.
અરે ભાઈ અમે ભાઈ ઈ
અને પાછો આ ભાઈ
તું
સમયે
પાછી વચમાં બહુચરાજ
દેવી
અમે એને કહી દીધું કે ભાઈ આપણે આ
ચાલે,
પૂજક નો
વસ્તુ નહીં
એમને કોકની મા બેન
ધર્મને તું ગાળ
કરવાની, ઈ
ને ગાર્યું દે, વચમાં
દે
નો બોલ્યો વાત
બહુચરાજ ક્યાં ગાલવાની છે
એટલે નકામું
પતી ગઈ ને ત્યાં.
એમાં?
એટલે તું એક ધારો બોલે એ નો મારો પેલા તું
પણ મારી વાત સાંભળો, ઈ પછી જયારે તમે જે બહુચરાજીમાંનું અપમાન કરી પછી ભાઈ બોલ્યા, ઈ પછી તમને બે સુરેશભાઈ વાઘેલા બે જો તુકારે બોલ્યા હોય તો કયો.
એ બહુચરાજી માને છોડી દો, કોકની માને કહું છું, આ બહુચરાજીની વાતો કરીએ. એ દેવી શક્તિની શોધ્યું બે સાંભળો, દેવી શક્તિ બહુચરાની વચમાં ગાલે, મારી માં, મારી બાઈને, મારી છોકરીને બોલો છો બહુચરાજ ગાલે, આરા શોધીને બીજી આડાવડી વાતો કરો.
હા એમ જો તો તમે મારી વાત સાંભળો, આ ગેરશબ્દ તમે કહો હું નથી બોલતો.
ના, ગેર શબ્દ બોલાય. તમે કોકની મા બેન ને, એ ભાઈ કોકની મા બેન ને કયો, આપણે મા બેન હોય ભાઈ.
એ તમે મારી વાત સાંભળો, ધંધે લગાડવા માટે મને વસ્તુ કરાવી છે. તમે કીધું કે દેવુરભાઈ કરણભાઈ તમે મારી હારે રિક્વેસ્ટ કરીને વાત કરી.
અરે તો મારા ટેવડ જ હતી હો, મેં ફોન કરવાની ટેવડ જ છે પણ મારે
એ સુરેશ, એ
એમ ના
ફોન કરવાની ટેવડ જ છે.
પાણીયારીનો મને તારી માએ તને એ નકર અમારા મારા બાપના પેટનો હોય, તારી મામાં તમારો બાપ સીડ્યો હોય તો એનો હોય તો ના, તો મારા બાપના પેટનો હોય, મારો બાપ તારી માનો વર હોય.
એ કાંઈ વાંધો નહીં, તું તારે એ મને લઈ જાય હો. તું તારે હું કહેવાનું, તું પોલીસ નથી, તું પોલીસ નથી.
એ સુરેશ, એ સુરેશ, મારો બાપ તારી માનો વર હોય, એ નકર તું અમારા પેટનો હોય છે.
અરે તો તું પોલીસ નથી છે, પોલીસ આવીને મને લઈ જાય હો.
એ હા ભાઈ, એ ભલે લઈ જાય એને સુરેશ ને કયો મારો બાપ તારી માનો વર હોય, તારી મા મારો બાપ અડી ગયો તા.
તો પણ તો તું અમારા શબ્દો કરે તો તારે તારી માનો
ભાઈ એ બોલવાના જ હોય. તમે પાણીયારીના દીકરાઓ કોકને મા બેન એમ ગાળ્યું દ્યો અને યુટ્યુબ માં પાણીયારીના થાવજો આવી જાવ ને.
મારી વાત સાંભળો, તમે અમને બોલી લીધું, વીડિયો છું,
મારો બાપ પડી ગયો તો
એ યુટ્યુબ માં પાણીયારીના થાવજો
તમે અમને કરી દીધું ને મોઢે મોઢ.
તું અમારા સમાજને એટલો બધો મુદ્દામાં સમાજ હતો તો તારી મને મારો બાપ પડી ગયો
આવી જાવ ને. એ સમાજનો દીકરો થામે હવે સમાજની શોધી કોકને મા બેન અમે ગાળ્યું દ્યો, સમાજનો દીકરો થાય. તારી સમાજે તને કીધું તું ગાળ્યું બોલજે.
તો તારે તો સમાજની કોકની માં બેસતો તો તું એ ખુલ્લી દેવી ગાળ નથી દીધી.
એ ભાઈ એ એને કહી તો પાણીયારીને આવી જાય ને. હવે હાલા મારવાનું કઈ તું મચ્છી મારના પેટનો કેવા.
અરે તારે જે કરવું એ કરી લે ભાઈ તું.
એ હાલા માર તું હું પાણીયારીનો છું.
એટલે મનસુખભાઈ વિડીયો ઓડિયો બનાવવા માટે ફોન કર્યો છે કે પર્સનલ
અરે ઓડિયો વિડીયો ની ક્યાં કરો, કોકની મા
તારે ઓડિયો બનાવ તો મારો
વાત કરવા માટે વાત કરી?
બેન ને ગાળ્યું દ્યો. આવડો સુરેશ દ્યો પાલીતાણા વાળો મા બેન ને હવે ઈ ઇન્સ્ટામાં ફેસબુકમાં બોલાય.
કાપી નહીં તું તારે જે કરવું એ કરી લેજે. જા, એ તારો ઓડિયો ચડાવી દેજે, ગમે એ યુટ્યુબમાં ચડાવી દેજે, મારે કાંઈ ફેર નહીં પડી જાય.
એ પણ તું ક્યાં કઉ છું મારી માનો મારી
બાકી તું તને તું આજે તને તારા મોઢું યાદ કરી લેજે.
એ સુરેશ, એ સુરેશ, એ મારા બાપ તારી માનો
તું એક વિડીયોમાં એવું બોલ્યો હતો કે ખવડિયો પોલીસ
આમ જો મારી વાત સાંભળો
વર હોય એમ કઉ છું, તારે ફરિયાદ કરજે
તું એક
ભાઈ,
જા.
ખવડિયો મને ફોન કર્યો છે,
એ
મનસુખભાઈ, તમે મને જે વાત
મેં તને
સુરેશભાઈ, એ તારી
કરવા માટે
ફોન નથી કર્યો,
માનો પૂછી
જે વસ્તુ કરી એ
ખવડિયો
લે, મારો બાપ તને અડી ગયો હોય જા.
વસ્તુ કરવાની છે, બરાબર? તમે મારી વાત સાંભળો.
એ ઈ સુરેશ રહ્યો ને, સુરેશ મારા ભાઈ નું નામ સુરેશ છે, એટલે ઈ માની લે. એટલે તારી માનો વર મારો બાપ હોય ગોવિંદાના. આ સુરેશ ને કયો, સુરેશ તું તને ગાડી બોલતા આવડે ને?
એમ ને તો પણ તું એ મારી ખોલની મને ગાળ દીધી એટલે તારી મારો વર મારો બાપ હોય ને.
એ ઈ નો હોય. એ તમે વાઘરા કેવો, તમારું કાંઈ નો આવે. મારી માં ફરિયાદ કરજે.
ઓકાત મારે
એ વાંધો નહીં, વાંધો નહીં, થઈ ગયું, વાંધો નહીં.
એ વાઘરા વાઘરા, એ વાઘરા કેવાય, તમે શું કેવાય?
પાછી ગાળ બની જાય પાછી.
એ વાઘરા, હા અલી મારો વારો વાઘરા, તારે મારી માં કેસ કરી દે જા.
હા તો કેમ લે, હવે તને દેખાડું.
હા કાપી લીજે.